નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. ડાંગ જિલ્લાના જિલ્લા પંચાયતના ડામર સપાટીના રસ્તાનું કામોનું 23 ગામો પૈકી ચાર જગ્યાએ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વઘઈ, ડાંગ જિલ્લાના વઘઈ પેટા વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર તરમીસ પટેલના તાબા હેઠળની કામગીરીમાં તારીખ 17/1/2025ના રોજ અલગ અલગ જગ્યાએ ડામર સપાટીના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પણ ખાતમુહૂર્તની રૂપરેખાની જાગૃત નાગરિકોને એસ્ટિમેટની ફાઇલો આપવામાં આનાકાની કરી જાગૃત નાગરિકોને ચોરી કરનાર એવા નાયબ કાર્યપાલ ઇજનેર પેટા વિભાગ વઘઈ તરમીસ પટેલના તાબા હેઠળ ભ્રષ્ટાચાર છુપાવી રાખતો હોય તેમ લાગી રહ્યું છે. ખાતમુહૂર્ત માટે દગડીઆંબા, કોયલીપાડા, ભેંસકાતરી, ખાતડ જેવા અલગ અલગ ચાર જગ્યાના ડામર સપાટીના માર્ગનું ખાતમુહૂર્ત કરાયું, પણ જાગૃત નાગરિકોને કોઈ એસ્ટિમેટની જાણકારી મેળવવા માટે આહવા જિલ્લાના પંચાયત પેટા વિભાગ વઘઈના નાયબ કાર્યપાલ ઇજનેર તરમીસ પટેલના તાબા હેઠળમાં ભ્રષ્ટાચારમાં રંગીલા બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.